સ્વસ્થ રહેવાના નિયમો. 1. ઓછું બોલતા હોય તે વ્યક્તિનું મગજ તેજ હોય છે. 2. ઓશિકા વગર સૂવાથી કમરનો દુખાવો ઓછો થાય છે અને કરોડરજ્જુ મજબૂત બને છે. 3. જે વ્યક્તિ વધુ સ્નાન કરે છે તે ઓછા બીમાર પડે છે. 4. બીટના સલાડનું સેવન કરવાથી વ્યક્તિનું હૃદય ખૂબ જ મજબૂત બને છે. 5. જો તમને રોટલી ખાતી વખતે મોઢામાં કડવાશ લાગે છે તો જાણી લો કે તાવ આવવાનો છે. 6. ડુંગળીને પાણીમાં નાખ્યા પછી કાપવાથી આંખમાંથી આંસુ નથી આવતા. 7. શેરડીનો રસ પીવાથી હેડકી બંધ થાય છે. 8. દરરોજ સવારે ટમેટાં ખાવાથી તમારા વાળ સફેદ નથી થતા. 9. ખાધા પછી તરત જ ફળો ન ખાવા જોઈએ, તેનાથી લીવરને નુકસાન થાય છે. 10. મોઢામાં પાણી ભરીને નહાવાની આદત બનાવો, આ તમને શરદી અને ઉધરસથી બચાવશે. 11. એલચીથી દાંતનો દુખાવો મટે છે. 12. વધુ પડતા લીલા મરચાંનું સેવન કરવાથી એસિડિટી થાય છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.